આંધ્રપ્રદેશ સરકાર અને ગેટ્સ ફાઉન્ડેશન વચ્ચે ટેક્નોલોજી આધારિત જાહેર કલ્યાણ માટે MoU પર હસ્તાક્ષર કરાયા. આંધ્રપ્રદેશ સરકાર અને bill and Melinda gates foundation વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૃષિ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને જાહેર કલ્યાણને વધારવાનો છે. આ કરાર નવી દિલ્હી ખાતે મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુ અને બિલ ગેટ્સની હાજરીમાં કરવામાં આવ્યો. આ ભાગીદારી હેઠળ આંધ્રપ્રદેશ સરકાર અને ગેટ્સ ફાઉન્ડેશન આરોગ્ય સંભાળ, શિક્ષણ અને કૃષિ ક્ષેત્રોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ઉકેલો વિકસાવવા માટે સાથે કામ કરશે. ઉદાહરણ તરીકે, કૃષિ ક્ષેત્રમાં સેટેલાઇટ આધારિત સંસાધન વ્યવસ્થાપન સિસ્ટમો અને ખેડૂતો માટે એઆઈ આધારિત સલાહકાર પ્લેટફોર્મ્સ રજૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આ ભાગીદારીને રાજ્યના વિકાસ લક્ષ્યોને આગળ ધપાવવા માટે મહત્વપૂર્ણ ગણાવી છે. તેમણે જણાવ્યું કે આ કરાર એઆઈ આધારિત શાસન, માનવ સંસાધન વિકાસ અને આરોગ્ય, કૃષિ અને શિક્ષણ ક્ષેત્રોમાં ટેકનોલોજીકલ નવીનતાઓનો ઉપયોગ કરીને પરિવર્તનાત્મક પરિણામો હાંસલ કરવામાં મદદરૂપ થશે. બિલ ગેટ્સે આંધ્રપ્રદેશ સરકારની ડેટા આધારિત નવીનતાઓ માટે પ્રશંસા કરી છે અને જણાવ્યું હતું કે આ ભાગીદારી સ્થાનિક સ્તરે નિર્મિત નીચા ખર્ચવાળી નિદાન સાધનો અને તબીબી ઉપકરણોને પ્રોત્સાહિત કરશે, ખાસ કરીને અવગણના કરાયેલી સમુદાયો માટે. તેમણે ઉમેર્યું હતું કે આ મોડેલ અન્ય પ્રદેશો માટે પ્રેરણારૂપ બની શકે છે.